નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા પ્રદેશ એજ્યુકેશન સોસાયટી સંચાલિત the Dhansura people's કો બેંક લી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધનસુરા ખાતે 40મો વાર્ષિકોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં આમંત્રિત મહેમાનશ્રીઓ પ્રમુખ શ્રી રાજેન્દ્રકુમાર મહેતા, ઉદ્ઘાટન શ્રી સુશ્રી પ્રશસ્તિ પારીખ, માનનીય કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અરવલ્લી, મુખ્ય મહેમાન શ્રી સુશ્રી શેફાલી બરવાલ, અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક, અતિથિ વિશેષ શ્રી ભાવેશભાઈ ડી પટેલ, ખેડૂત અગ્રણી દોલપુર કંપા ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, રંગોત્સવ, વિદાય સમારંભ અને અધ્યાપક વય નિવૃત્ત તથા જરૂરિયાત વિદ્યાર્થીઓને ચેક વિતરણ સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત, પુષ્પગુચ્છથી સ્વાગત, શૈક્ષણિક અને વિદ્યાર્થી પ્રવૃત્તિ અહેવાલ, નિવૃત્ત કર્મચારીઓની વિદાય, તેજસ્વી તારલાઓનું સન્માન, પારિતોષિક વિતરણ અને મહેમાનશ્રીઓનું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. વાર્ષિકોત્સવમાં ઉપસ્થિત મહાનુભાવો જેમ કે પ્રમુખ શ્રી રાજેન્દ્રકુમાર મહેતા, ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ પટેલ, શ્રી મહેન્દ્રભાઈ શાહ, ઉપપ્રમુખશ્રીઓ અનિલભાઈ શાહ, રજનીકાંત શાહ, ગિરીશભાઈ શાહ, અરવિંદભાઈ શાહ તથા કિરીટભાઈ શાહ હાજર રહ્યા હતા. મંત્રીશ્રીઓ અતુલભાઈ બ્રહ્મભટ્ટ, અનિલભાઈ પટેલ, વસંતભાઈ ચૌહાણ, દિનેશભાઈ પટેલ અને ડૉક્ટર પ્રફુલ્લાબેન બ્રહ્મભટ્ટ, કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર CR Patel, સાંસ્કૃતિક સમિતિ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ધનસુરા અરવલ્લી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજે the DPCBL Arts and Commerce College 40મો વાર્ષિકોત્સવ હતો અને એ વાર્ષિકોત્સવમાં જેઓ મુખ્ય મહેમાન તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા એ અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારેખ મેડમ, અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુશ્રી શેફાલી બરવાલ મેમ અને જેઓ આપણા આમંત્રણને માન આપીને અહીંના જ વિસ્તારના, આ જ વિસ્તારના પનોતા પુત્ર ડૉક્ટર ભાવેશભાઈ પટેલ, ખેડૂત અગ્રણી, જેઓએ વિદ્યાર્થીઓને હાજર રહી અને ખૂબ પ્રોત્સાહન અને પ્રેરણા આપી. આ સંસ્થાના સ્થાપક અને જેને વાડી કાકા, એમને ક્યાંક ને ક્યાંક આ સંસ્થાને માટેનું ઇન્ટેન્શન જે હતો કે વિદ્યાર્થીઓ, મેક્સિમમ વિદ્યાર્થીઓ લાભ લઈ શકે એ ઉદ્દેશ્યથી ચાલતી આ સંસ્થાના પ્રમુખ શ્રી રાજુ કાકા, ટ્રસ્ટી શ્રી ક્રાંતિ કાકા, મંત્રી શ્રી અતુલભાઈ બ્રહ્મભટ્ટ અને ઉપપ્રમુખ શ્રી અનિલભાઈ શાહ આજે ઉપસ્થિત રહ્યા હતા. આજનો આ કાર્યક્રમ એ તેજસ્વી તારલાઓને સન્માનવાનો હતો, નિવૃત્ત થયેલા અધ્યાપકોનું સન્માન કરવાનું હતું, કોલેજ મેગેઝિન સમન્વયનું વિમોચન કરવાનું હતું. યુનિવર્સિટી કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને સ્ટેટ કક્ષાએ જે વિદ્યાર્થીઓ અચીવમેન્ટ મેળવ્યું હતું એમને પણ ઓળખવાનું, એમને પ્રોત્સાહન આપવાનો આ પ્રોગ્રામ રહ્યો હતો. અને ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે રંગારંગ કાર્યક્રમ, કલ્ચરલ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એન્ડ ઓફ the હું વાત કરીશ કે એન્યુઅલ ફંક્શનનું ઇન્ટેન્શન ગત વર્ષનું મેક્સિમમ લેખાજોખા કરી અને એક સેલિબ્રેશન, આનંદ ઉત્સાહની વાત હતી. અને ખાસ નોંધ લેવા જેવી વાત છે કે શ્રી ભાવેશભાઈ પટેલે આપણને 5 લાખ રૂપિયા આજના પ્રસંગે કોલેજ વિકાસ માટે આપવાની જાહેરાત કરી હતી. Thank you. Bharat માતા કી જય.